પેટી પેક કન્ડિશનમાં સ્પ્લેન્ડર બે હજાર વીસનું, સેન્સર વગરનું, tubeless tyre, company fitting engine, company cut condition, જે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ ટાઈટ ગાડી, એ ટુ ઝેડ ઓકે, કોઈ પણ ખામી નહીં બાઇકમાં, ફૂલ જવાબદારી. હીરો સ્પ્લેન્ડર બે હજાર વીસ, ટાયર બે નવા છે, એટલે કંપનીના છે, મતલબ કંપની ફિટિંગ છે. પાછળનું ટાયર એ કંપની છે. બાર હજાર જેટલી હાલેલી છે ગાડી, કોઈ ખામી નથી. એન્જિન લાઈન તમને બતાવી દઉં કન્ડિશનમાં તો જે આ વિડીયોમાં દેખાય છે એવી. બે હજાર વીસ, સાદું, સેન્સર વગરનું, કિંમત પાંસઠ હજાર રૂપિયા. વાવ તાલુકાના તીર્થ ગામમાં જોવા મળશે.